જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે વધેલા ભાતનો નવો નાસ્તો બનાવીશું. મેં બપોરે ભાત કર્યા તો એક કપ આપણે ભાત વધ્યા છે. આપણે જે લાંબા ભાત આવે છે તે છે. આપણે એક કપ વધ્યા હતા તો મેં રાખી દીધા. આપણે સાંજે અત્યારે ઊંઘ લાગે છે એટલા માટે આપણે ઓછા તેલમાં જે બને એવી વસ્તુ આપણે અત્યારે પસંદ કરીએ છીએ ખાવાની. તો આપણે એકદમ ઓછા તેલમાં આપણે મસ્ત મજાનો નવો નાસ્તો બનાવીશું. આપણે આ નવો નાસ્તો વધેલા ભાતમાંથી બનાવવા માટે વધેલા ભાત એક કપ લીધા છે. ત્યારબાદ આપણે તલ, ધાણા ભાજી, અત્યારે બધી ભાજી આપણે વધારે ખાવી જોઈએ, જેમાં પાણીનો ભાગ વધારે હોય છે તો આપણે પાણી ઘટતું નથી અને આપણે લૂ પણ નથી લાગતી. એટલા માટે આપણે ભરપૂર માત્રામાં લીલી ભાજી બધી ખાવી જોઈએ. આપણે ધાણા ભાજી એક વાટકો લીધી છે, જુવારનો લોટ 1-3 કપ, 1-2 કપ આપણે મકાઈનો અને 1 કપ આપણે બાજરીનો લોટ લીધો છે અને એક મોટો વાટકો આપણે પાલક લીધો છે. રફલી ચોપ કરવાનું છે બંને વસ્તુ. અને લીંબુ અને મરચું લીધું છે. તીખાસ તમે ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. આ એકદમ સરસ અને એકદમ ઓછા તેલમાં બને તેવો આપણે સાંજ માટેનો નવો નાસ્તો બનાવીશું. આપણે વધેલા ભાત નાખી દેશું. બાજરાનો લોટ, મકાઈ, જુવાર, પાલક, આપણે જેમ બને એમ ભાજી વધારે નાખવાની છે એટલે એકદમ મસ્ત બને. અને આપણે આ ભાજી નાખીને બનાવીશું, આપણે તરસ પણ ઓછી લાગશે. ધાણા ભાજી અને આપણા ઘરમાં કોઈ પાલક કે ન ખાતું હોય તો આ રીતના બનાવશું તો બધા ખાશે. તલ નાખી દેશું, આપણે અડધા નાખીશું, અડધા આપણે વઘાર માટે રાખવાના છે. અને હવે તેમાં આપણે મસાલા કરીશું. તો મસાલામાં કાશ્મીરી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, 2 ચપટી આપણે ખાવાના સોડા અને લીંબુ પણ નાખી દેશું. તેની માથે લીંબુ નાખીને આપણે સોડા ફોડી નાખશું એટલે એકદમ મસ્ત બને. મોણ માટે આપણે તેલ નાખી દેશું એક વાટકી નાનીકડી. આપણે આ પાવરું આવે છે તે નાનું. હવે આ બધું આપણે હાથ વડે સરસ પહેલાં મિક્સ કરી દેવાનું છે. પાણીની જરૂર પડે તો જ આપણે પાણી ઉમેરવાનું છે. આપણે ભાતને બધી ભાજી છે તો સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું. આપણે ખટાશને બેલેન્સ કરવા માટે એક મોટી ચમચી આપણે સાકર દરેલી નાખીશું. તમે ખાંડ પણ નાખી શકો છો. મરચું નાખી દેશું. હવે બધું સરસ પહેલાં મિક્સ કરી દેશું.
હવે આપણે આ લોટ પાણીથી નથી બાંધવાનો, આપણે છાશથી બાંધવાનો. ખાટી છાશ હશે તો એકદમ મસ્ત બનશે, એટલા માટે મેં ખાટી છાશ લીધી છે. તો જો તમારી પાસે ખાટી છાશ ન હોય તો ખાટું દહીં પણ લઈ શકો છો. તમે જરૂર એકવાર ટ્રાય મારજો. છાશમાં અથવા દહીંમાં બનાવીશું તો એકદમ મસ્ત થશે. અને વધારે ખાટી હોય તો તમે લીંબુ સ્કીપ કરી નાખજો. મારે મીડિયમ ખાટી છે એટલે મેં લીંબુ નાખ્યું છે. એટલે બધા મસાલાને બેલેન્સ કરે, સાકર અને આપણે ખટાશ હશે તો, અને એકદમ પોચા રૂ જેવા થશે આપણે છાશમાં બનાવીશું એટલે. આપણે એકદમ નવો નાસ્તો બનાવીએ છીએ એટલે આપણે એકદમ યુનિક રીતના બધી સામગ્રી નાખતા જઈશું. અને આપણે આ લોટ આપણે એકદમ ભાખરી જેવો કડક બાંધવાનો છે, એટલે એકદમ મસ્ત બને. આપણે જેમાં આપણે મૂકવાનું હોય તેમાં આપણે તેલ લગાવી લેવાનું છે. સરસ આપણે તેલ લગાવી દીધું છે. તેલ લગાવશું તો ચીપકશે નહીં. અને હવે આપણે હાથમાં પણ જરી એવું તેલ લગાવી લેશું ને આ રીતના આપણે નાની નાની આપણે વારી લેશું એકદમ સરસ. આ રીતના આપણે મીડિયમ વાળવાની છે એકદમ સરસ. અને આપણે આ ડીશમાં ગોઠવતા જઈશું. આ રીતના બધા બની ગયા છે. હવે આપણે બાફવા મૂકી દેશું. આપણે કોઈ પણ કાઠો મૂકી દેવાનો છે. જો તમારી પાસે ઇડલી મેકર હોય, ઢોકરી હોય તેમાં પણ કરી શકો છો. પણ આપણે આ ઓછા વાસણ થાય તો આપણે આ રીતના કરીશું તો ફટાફટ બની પણ જશે. અને ઉપરથી આપણે કવર કરી દેશું. આપણે 10 મિનિટ માટે ચડવા દેશું ફૂલ ગેસ ઉપર. આપણે 10 મિનિટ થઈ ગઈ છે, હવે તપાસી લેશું. એકદમ મસ્ત આપણે ફૂલી ગયા છે. આપણે દૂર દૂર રાખ્યા હતા, આપણે નજીક થઈ ગયા છે. આપણે છરી વડે તપાસી લેશું, એકદમ મસ્ત ક્લીન આવે છે. આપણે હવે આને ઠંડા થવા દેશું. આપણે મસ્ત ઠંડા થઈ ગયા છે. હવે આપણે વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે 1 ચમચી તેલ નાખીશું. આપણે વધારે નથી નાખવાનું. આપણે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ નાખી દઈશું. એક ચપટી આખું જીરું, મરચાં કટિંગ કર્યા છે તે નાખી દઈશું. આપણે એકદમ સરસ ફૂટવા દેશું બધું. હવે તેમાં આપણે તલ નાખી દઈશું અને મીઠો લીમડો નાખી દઈશું અને મસ્ત આપણે હવે તેમાં આપણે જે નાસ્તો બનાવીએ છીએ તે નાખી દઈશું અને સરસ મિક્સ કરી દઈશું. આપણે એકદમ મસ્ત નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને સર્વ કરીશું. આપણે મસ્ત મજાનો વધેલા નવા ભાતનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે આપણો વધેલા ભાતનો નવો નાસ્તો. હવે આપણે સર્વ કરીશું. આપણે તમે ખજૂરની આંબલી સાથે, સોસ સાથે, ગમે તેની સાથે તમે સર્વ કરી શકો છો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.